ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? ઓકે, અબ જે ચેપ્ટર ટ્વેલ્વ, ઇલેવન્થ science, વાયુનો ગતિવાદ, કાઇનેટિક થિયરી ઓફ ગેસીસ, એને આજે આપણે ટોપિક, થિયરિકલ ટોપિક જોવાના છે, એવોગેડ્રોનું અધિતર્ક, એક મોલ વાયુની ડેફિનેશન અને એવોગેડ્રો અંક. રેડી? એવોગેડ્રોનું અધિતર્ક. એવોગેડ્રો એ સાયન્ટિસ્ટ છે મિત્રો. એવોગેડ્રોએ વાયુ માટે એક અધિતર્ક આપ્યું. શું કીધું એને? એક પાત્ર લીધું, એ પાત્રની અંદર કદ, વાયુનું કદ સમાન રાખ્યું, તાપમાન સમાન રાખ્યું, દબાણ સમાન. તો એને એવું જણાવ્યું કે જો કદ, દબાણ અને તાપમાન એક સરખું હોય તો એ વાયુમાં અણુઓની સંખ્યા પણ એક સરખી જ હોય છે. એટલે એની ડેફિનેશન આપી અધિતર્કના સ્વરૂપમાં. આ તો મેં તમને કીધું કે દબાણ, તાપમાન અને કદ જો એક સમાન હોય તો એ વાયુમાં અણુઓની સંખ્યા પણ એક સરખી હોય છે. આ જ વસ્તુને એને અધિતર્કના રૂપમાં ફેરવ્યું કે આપેલ અચળ તાપમાને અને દબાણે, આપેલ અચળ તાપમાને અને દબાણે એકમ કદમાં અણુઓની સંખ્યા એક સરખી હોય એને એવોગેડ્રોનું અધિતર્ક કહેવાય. રાઈટ? પછી એને ડેફિનેશન આપી, એક મોલ વાયુ કોને કહેવાય. જોકે વિદ્યાર્થી મિત્રો, તમે કેમેસ્ટ્રીની અંદર આ બધી વસ્તુનો અભ્યાસ કરી ચૂક્યા છો. એક મોલ વાયુ એટલે કે પ્રમાણિત તાપમાને અને દબાણે. મિત્રો, પ્રમાણિત તાપમાન આપણે વ્યવહારિક રીતે પ્રમાણિત તાપમાન કોને કહીએ? તો કે બસો તોતેર કેલ્વિન, હે ને? બસો તોતેર કેલ્વિન એટલે પ્રમાણિત તાપમાને અને દબાણે. પ્રમાણિત દબાણ બેટાવું છે એક એટમોસ્ફિયર, વન એટીએમ, એક વાતાવરણ. એટમોસ્ફિયર એટલે વાતાવરણ. તો પ્રમાણિત તાપમાને અને દબાણે પ્રમાણિત કદે, પ્રમાણિત કદ એટલે બાવીસ પોઈન્ટ ચાર લીટર. રેડી? તો પ્રમાણિત તાપમાને અને દબાણે બાવીસ પોઈન્ટ ચાર લીટર કદમાં વાયુના અણુઓનું દળ તેના અણુભાર જેટલું હોય છે, અથવા તો વાયુનો જથ્થો તેના અણુભાર જેટલો હોય છે. વાયુના આ જથ્થાને બેટા એક મોલ તરીકે ઓળખવામાં આવે છે. અને એવોગેડ્રો અંક, એક મોલ પદાર્થમાં રહેલા ઘટક કણોની સંખ્યાને મિત્રો એવોગેડ્રો અંક કહેવાય, નંબર ઓફ એવોગેડ્રો. તો ત્રણેય શોર્ટકટ ડેફિનેશન છે મિત્રો, તો એને આપણે જોઈએ વિગતવાર. રેડી?
તમારી સામે આપણે પ્રેઝન્ટ કરીએ એવોગેડ્રોનું અધિતર્ક, એની વિચારસરણી કે શું કીધું છે એ વાત આપણે અહીંયા રજૂ કરીએ. મિત્રો, એવોગેડ્રોનું અધિતર્ક તમારી સામે છે. જુઓ, ત્રણ સેન્ટર, એનું મેન અધિતર્ક નીચે આવશે હવે પછી. જો આ એનું અધિતર્ક છે મિત્રો, તો આપણે જોઈ લઈએ કે જો દબાણ, કદ અને તાપમાન એક સરખા હોય તો બધા જ વાયુમાં અણુઓની સંખ્યા પણ એક સરખી જ હોય છે. વાત સાચી છે કે તમે મિત્રો કોઈ એક વાયુ પાત્ર લો છો અને આ પાત્રની અંદર તમે સમાન કદનો વાયુ ભરો છો, કદ પણ સમાન છે એટલે કે વી સમાન, તાપમાન પણ સમાન અને દબાણ સમાન હોય તો આમાં સિમ્પલ વાત છે, અણુઓની સંખ્યા એન પણ કેવી હોય? સમાન હોય છે. આ જે વસ્તુ છે એને ડેફિનેશનના રૂપમાં, અધિતર્કના રૂપમાં આપણે આપવામાં આવ્યું છે કે આપેલ અચળ તાપમાને અને દબાણે એકમ કદમાં, એટલે કે આ કદમાં અણુઓની સંખ્યા એક સરખી હોય છે. આ છે એવોગેડ્રોનું અધિતર્ક મિત્રો. રેડી? એને શું કહેવાય? એવોગેડ્રોનું અધિતર્ક. કે આપેલ અચળ તાપમાને અને દબાણે એકમ કદ દીઠ અણુઓની સંખ્યા એક સરખી હોય છે. આ છે મિત્રો એવોગેડ્રોનું અધિતર્ક. It's okay કે ભાઈ વાત સાચી છે. હવે કોઈ પાત્રની અંદર તમે એક સરખું કદ હોય વાયુઓનું, દબાણ પણ એક સરખું હોય, કદ પણ એક સરખું હોય, તો એક સીધી જ વાત છે કે એમાં અણુઓની સંખ્યા પણ એક સરખી જ હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ મિત્રો એક મોલ વાયુની ડેફિનેશન. મેં તમને આપી કે પ્રમાણિત તાપમાને અને દબાણે બાવીસ પોઈન્ટ ચાર લીટર કદમાં વાયુના જથ્થાનું દળ, વાયુના જથ્થાનું દ્રવ્યમાન દળ એના અણુભાર જેટલું હોય છે. વાયુના આ જથ્થાને શું કહેવાય? એક મોલ કહેવાય. તો જો ડેફિનેશન, પ્રમાણિત તાપમાને બેટા, પ્રમાણિત તાપમાન એટલે મિત્રો બસો તોતેર કેલ્વિન કીધું હતું ને, આપણે વાત કરી હતી. અને પ્રમાણિત દબાણે વન એટીએમ, એક એટમોસ્ફિયર એટલે એક વાતાવરણ. રેડી? તો પ્રમાણિત તાપમાન અને દબાણે બાવીસ પોઈન્ટ ચાર litre, one litre is equal to ten raise to three metre, બાવીસ પોઈન્ટ ચાર લીટર કદમાં રહેલા વાયુના જથ્થાનું દળ, દળ અથવા દ્રવ્યમાન તેના અણુભાર જેટલું હોય છે. વાયુના આ જથ્થાને શું કહેવાય છે? એક મોલ.
તરીકે ઓળખવામાં આવે. આ એની ડેફિનેશન છે એક મોલ, કે પ્રમાણિત તાપમાને અને દબાણે બાવીસ પોઈન્ટ ચાર લીટર કદમાં કદના જથ્થામાં જથ્થાનું દળ એ વાયુના અણુભાર જેટલું હોય છે. આ જથ્થાને એક મોલ તરીકે ઓળખવામાં આવે છે. તો આ એક મોલની ડેફિનેશન. ત્યાર પછી આપણે વાત કરીએ મિત્રો એવોગેડ્રો અંક, નંબર ઓફ એવોગેડ્રો, કે એક મોલ પદાર્થમાં રહેલા ઘટક કણોની સંખ્યાને એવોગેડ્રો અંક કહેવાય. તો એની ડેફિનેશન આપણે જોઈએ મિત્રો. ચાલો, એવોગેડ્રો અંક મિત્રો જોઈ શકો છો તમે, કોને કહેવાય? તો કે એવોગેડ્રો અંક એટલે એક મોલ પદાર્થમાં રહેલા, પદાર્થ મીન્સ કે એ પદાર્થ તરીકે કોણ છે? તો કે વાયુ. રેડી? તો એટલે એક મોલ વાયુમાં રહેલા એના ઘટક કણો, ઘટક કણો એટલે અણુ કે પરમાણુ, જોઈ લો. રેડી ને? આ ઘટક કણોની સંખ્યાને એવોગેડ્રો અંક કહેવાય, નંબર ઓફ એવોગેડ્રો, જેનું મૂલ્ય છે મિત્રો ફિક્સ છ પોઈન્ટ જીરો ત્રેવીસ દસની ત્રેવીસ ઘાત મોલ ઇનવર્સ. હવે આ જે વસ્તુ છે કે ધારી લો કે ભાઈ એક વાયુ પાત્ર છે આપણી જોડે, હે ને? ચાલો, આ વાયુ પાત્ર છે, આ વાયુ પાત્રમાં વાયુનો જથ્થો ભરેલો છે, મ્યુ મોલ જથ્થો ભરેલો છે. કેટલો આવે વાયુનો જથ્થો? Mu mole. હવે એમાં અણુઓની સંખ્યા આપણે મેળવવી હોય તો આપણે મેળવી શકીએ. આમાં કુલ અણુઓની સંખ્યા કેટલી હોય એ મેળવવી હોય તો આપણે એવું કહી શકીએ, ધ્યાન આપજો ખાસ, કે ભાઈ એક મોલમાં અણુની સંખ્યા કોના જેટલી હોય? તો કે એવોગેડ્રો અંક જેટલી હોય. રેડી ને? એક મોલમાં, કારણ કે ઉપર ડેફિનેશન વાંચો, એક મોલમાં રહેલા ઘટક કણોની સંખ્યાને એવોગેડ્રો અંક કહેવાય. તો એક મોલમાં વાયુ પાત્રમાં આપણે વાયુ ભરેલો છે અને વાયુનો કુલ જથ્થો મ્યુ મોલ છે. હવે એમાં અણુઓની સંખ્યા શોધવી છે, તો એક મોલમાં અણુની સંખ્યા એને હોય તો આપણે જથ્થો કેટલો છે દીકરાઓ? તો કે મ્યુ મોલ છે. તો અહીં સ્પષ્ટ કહી શકશો કે મ્યુ મોલમાં અણુઓની સંખ્યા કેટલી? તો કુલ સંખ્યા તમને આવશે એન બરાબર મ્યુ એન એ. રેડી? તો આના ઉપરથી તમે આ લઈ શકો કે નહીં જોઈ લો. આમાં મ્યુને સૂત્રનો કરતા બનાવો તો એન બાય એન એ છે, તો મ્યુ બરાબર એન બાય એન એ, જોઈ લો છે મિત્રો. રેડી? એક મોલમાં અણુઓની સંખ્યા એવોગેડ્રો અંક જેટલી હોય તો મ્યુ મોલમાં, આ વાયુનો જથ્થો મ્યુ મોલ છે તો એમાં અણુઓની સંખ્યા કેટલી હોય? તો કે એન બરાબર મ્યુ એન, આટલો સંખ્યામાં અણુ અંદર હોય. એમાંથી જથ્થાને સૂત્રનો કરતા બનાવવો હોય મ્યુ બરાબર તો એન બાય એને થાય. જો વાયુ પાત્રમાં આપેલ વાયુના કુલ અણુ એન હોય તો મોલની સંખ્યા આટલી થાય આના ઉપરથી. રેડી? એટલે એ બી મળી જાય. હવે આ જ વસ્તુ તમારે દળના સ્વરૂપમાં મેળવવું હોય તો પણ વાત છે કે ભાઈ આમાં કુલ દળ કેટલું હોય વાયુનું, તો ભાઈ આપણે કહી શકીએ કે એક મોલમાં અણુઓનું દળ તેના અણુભાર જેટલું હોય. જોયું હતું ને આપણે? રેડી? એક મોલની વ્યાખ્યામાં તો મ્યુ મોલમાં અણુઓનું દળ કેટલું થાય? તો કે એમ બરાબર મ્યુ એમ જીરો. રેડી ને? આના પરથી તમે આને સૂત્રનો કરતા બનાવી શકશો. જોઈ લો, છે મ્યુ બરાબર એમ બાય એમ જીરો, કારણ કે એક મોલમાં અણુનું સંખ્યા એટલે એનું અણુભાર જેટલું હોય. એક મોલની ડેફિનેશન બની ગયા ને કે પ્રમાણિત તાપમાને અને દબાણે બાવીસ પોઈન્ટ ચાર લીટર કદમાં વાયુના જથ્થાનું દળ તેના અણુભાર જેટલું હોય એને એક મોલ કહેવાય. તો એક મોલમાં જથ્થો એમ જીરો હોય તો મ્યુ મોલમાં જથ્થો કેટલો? તો એમ બરાબર મ્યુ એમ જીરો. આના પરથી મ્યુ મોલમાં લખવું હોય તો મ્યુ બરાબર એમ બાય એમ જીરો. આ દળના સ્વરૂપે છે મિત્રો અને આ સંખ્યાના સ્વરૂપે છે. રેડી? આ વાયુનો જથ્થો છે, બંને વાયુના જથ્થા છે, એક સંખ્યાના સ્વરૂપમાં છે અને એક દળના સ્વરૂપમાં છે. તો મિત્રો ત્રણે ત્રણ ડેફિનેશન ખબર પડી ગઈ. એવોગેડ્રોનું અધિતર્ક શું? તો કે આપેલ તાપમાને અને દબાણે એકમ કદમાં અણુઓની સંખ્યા કેવી હોય છે? એક સરખી હોય છે, જે એવોગેડ્રોનું અધિતર્ક છે. એક મોલ વાયુની ડેફિનેશન, પ્રમાણિત તાપમાને અને દબાણે બાવીસ પોઈન્ટ ચાર લીટર કદમાં વાયુના જથ્થાનું દ્રવ્યમાન તેના અણુભાર જેટલું હોય છે. વાયુના જથ્થાને એક મોલ કહેવાય. અને એક મોલ પદાર્થ એટલે પદાર્થ તરીકે વાયુ, હે ને, એક મોલ વાયુમાં રહેલા આ ઘટક કણો અણુ કે પરમાણુની સંખ્યાને એવોગેડ્રો અંક કહેવાય. Number of Avogadro is equal to six point zero two three into ten raise to twenty three mole inverse. Okay, આ જ જથ્થાને સંખ્યાના સ્વરૂપમાં પણ આપણે દર્શાવવાનો પ્રયત્ન કર્યો. એના ઉપરથી મોલ મ્યુને સૂત્રનો કરતા બનાવ્યો જથ્થો. આ જ રીતના દળને પણ સૂત્રનો કરતા બનાવી અને દળના સ્વરૂપમાં જથ્થાને લીધો, સંખ્યાના સ્વરૂપમાં જથ્થાને લીધો. તો મિત્રો આ તમને ખ્યાલ આવી ગયો, એકદમ રેડી. ઓકે, આ સાથે આ ટોપિકને ફિનિશ કરીએ છીએ. ફરી પાછા નવા ટોપિક સાથે, નવી રજૂઆત સાથે ફરી મળીશું. ત્યાં સુધી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત, thank you.